નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ તરઘડિયા ખાતે, જે સૂકી ખેતી કહી શકાય, સૂકી ખેતી કેન્દ્ર. આપણે ઘણા બધા મિત્રોની સાથે આવ્યા છીએ, જઈએ છીએ. હવે આગળ હવામાન વિભાગ છે, જ્યાં હવામાનની આગાહી કઈ રીતે થતી હોય તે જોવા માટે જવાનું છે. તો તમે અમારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આવો.
મગફળી બહુ જોરદાર ઊભી છે.
અહીં મગફળી બહુ સારી ઊભી. આપણે સારી આવી બધી નથી.
આ 70% ઓર્ગેનિક મગફળી છે. 30% આની અંદર ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડ વપરાય છે. 70% ઓર્ગેનિક છે.
ખુશીભાઈ, તમે યાર ક્યારના કાંઈ સંપર્કમાં આવતા નથી કાંઈ.
ઋષિભાઈને આપો.
ખુશીભાઈ, તમારું અહીંયા તરઘડિયા ખાતે આવવામાં શું કહેવાનું થાય છે જરા?
સૂકી ખેતી સંશોધન કેન્દ્ર તરઘડિયા. તરઘડિયા એટલે કે આપણા ખેડૂતો માટે જેમ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે, એ તીર્થનું એક ધામ છે.
હા હા હા, બરોબર છે.
એવી રીતના કેવીકે કેન્દ્ર રાજકોટ સૂકી ખેતી સંશોધન કેન્દ્ર પણ એમાંનો જ એક ભાગ. એટલે જેમ ચાર ધામ તમે કરવા જાઓ ને, એમાંનું એક ધામ એટલે કેવીકે કેન્દ્ર કેવીકે તરઘડિયા.
તરઘડિયા.
આની મુલાકાત ચોક્કસ લેજો. જે ખેડૂતોને જ્યારે પણ ટાઈમ મળે, જ્યારે પણ લાભ મળે, તો આની ચોક્કસ મુલાકાત લેજો.
ત્યારે
અને ત્યાં જેટલા સાહેબો છે ને, આપણા માટે જ ખેડૂત સરકારે બેહેડા છે.
બેહેડા.
એમની પાસેથી જેટલી મળે એટલી ફ્રી ઓફ કોસ્ટમાં ઇન્ફોર્મેશન ભેગી કરો. જ્યાં સુધી તમારે ઇન્ફોર્મેશન નહીં હોય ત્યાં સુધી તમારે તમારી મંજિલ ઉપર પહોંચવા માટે જે જરૂરિયાત છે એ તમને આ સાહેબો પૂરી પાડશે.
માહિતી મેળવો. જે તમને અને બીજું કે આપણને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આવે એવી માહિતી આ સાહેબ લોકો આપે છે.
નવી નવી જાતોની ઇન્ફોર્મેશન.
હા, નવી નવી જાય તો માર્કેટમાં કઈ આવે છે, આપણને બે ચાર વેરાયટીની જ ખબર હોય છે. બીટી 32 છે, 39 છે.
અને મેન વસ્તુ જે આજે સાહેબ જોડે અમારે વાતચીત થઈ, એમાં મેન વસ્તુ એ જાણવા મળી કે ખેડૂત ફક્ત ઉત્પાદન લઈ અને યાર્ડની અંદર પોતાનો માલ નાખે છે અને યાર્ડ આધારિત પોતાના ભાવતાલ લે છે.
નાખે. લે છે.
એના કરતાં ઇમ્પોર્ટન્ટ એ છે કે તમે ઉત્પાદક છો તો એ માલના વેચાણ કરનાર પણ તમે જ બનો.
તો એને કંઈક પ્રોસેસ કરી
એટલે કે તમારે ને તમારી પ્રોડક્ટનું તમે ને તમે જો વેચાણ કરતા શીખશો તો તમને ચોક્કસ મૂલ્યવર્ધન મળશે, તમારા પાકનું યોગ્ય
વળતર મળશે. અને પાછું કે વધારે પડતું ખેતીમાં તમને ઇન્ટરેસ્ટ લાગશે, કે કારણ કે બે પૈસા વધારે મળશે તો આપણને ખેતી કરવાનો શોખ વધારે જાગશે. આ અત્યારની યુવા પેઢી જે છે એ ખેતીને કાંઈ ખબર પડતી નથી. ટૂંકમાં કહી શકે કે ખેતીમાં રસ નથી રહ્યો. શું કામે કે ભાઈ એટલું બધું ઉત્પાદન નથી આવતું, એટલું બધો પૈસો મળતો નથી. એટલે આ યુવા વર્ગને પાછો વાળવા માટે સરકારે ઘણા બધા પ્રોજેક્ટો પણ બહાર પાડ્યા છે કે જેથી કરી અને યુવા વર્ગ પાછો ખેતી તરફ વળે.
એમાંનો એક પ્રોજેક્ટ છે આર્યા. આર્યા પ્રોજેક્ટ છે, એમાં નવી પેઢી ખેતી તરફ વળે અને ખેતીની અંદર મૂલ્યવર્ધન કરે એમના માટે ગવર્મેન્ટ ફ્રી શિક્ષણ અને ફ્રી તાલીમ પણ આપે છે. તો એના માટે તમારે કેવીકે સાથે જોડાવવું પડે.
હા, કેવીકે સાથે જે તરઘડિયા, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનો એક ભાગ એટલે તરઘડિયા, જે રાજકોટ જિલ્લાનું તરઘડિયા કહેવાય છે, ત્યાં તેનો સંપર્ક કરી અને વધુ માહિતી પણ ત્યાંથી મળી જશે.
અમદાવાદ હાઈવે ઉપર.
જે અમદાવાદ હાઈવે ઉપર કુવાડવા પાસે આવે છે. કુવાડવા પાસે જ આવે ને ભાઈ?
રાજકોટ કુવાડવા.
રાજકોટથી કુવાડવાની વચ્ચે આવે છે. એટલે આજે આપણે ઘણું બધું હવે આગળ હવામાન વિભાગ જોવાનું છે, તો હવામાન વિભાગ પાછું જાશું. ઋષિભાઈ આવો, જો.
જોઈએ બળદ.
ઘણા ટાઈમથી આ ભાઈ આપણે બળદ જોયા નથી, ઘણા ટાઈમ. આજે આઈના બળદ જોવા નથી જતા બાપા. તો પણ એમ છે ને, બાકી ખવડાવીને પણ તાજા મજા કર્યા, કાંઈ ઘટે નહીં. મગફળીમાં હાંકવા માટે રાખ્યા હે સ્પેશિયલ. કપાય પણ એમ હો છાપવા એમાં.
ડાયરેક્ટ કુવા રિચાર્જ.
કુવા રિચાર્જ પ્રોસેસિંગ લાગે.
આમાંથી સીધા આમાં જતી છે.
રિચાર્જ છે, રિચાર્જ નો છે. ઓલી વખતે આપણે
કપામાં પણ કાંઈ ઘટે નહીં એવો કપા ઊભો છે ને જો.
ફ્લાવરિંગ તો જો.
ફ્લાવરિંગ એવું જબરું.
ઘણી વેરાયટીઓ, ચાર વેરાયટી દેખાય છે.